નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા. હું છું સરસ્વતી ચંદ્ર આચાર્ય. મિત્રો, સેમિકન્ડક્ટર્સ આજે સૌ કોઈની જરૂરિયાત બની ગયા છે અને સૌથી મહત્વપૂર્ણ ભવિષ્યમાં જો જરૂરિયાત થવાની હોય તો એ સેમિકન્ડક્ટરની થવાની છે અને તેથી જ ભારત આ ક્ષેત્રમાં મોટી છલાંગ લગાવવા જઈ રહ્યું છે. પીએમ નરેન્દ્ર મોદીએ આજે આ અંગે મોટી જાહેરાત કરી છે. Semicon India two thousand twenty ફોરને સંબોધતા વડાપ્રધાન મોદીએ કહ્યું કે અમારું સપનું છે કે વિશ્વના દરેક ઇલેક્ટ્રોનિક્સમાં ભારતમાં બનેલી ચીપ લાગેલી હોય. પીએમ મોદીએ કહ્યું કે આજે સેમિકન્ડક્ટર સ્માર્ટફોનથી લઈને ઇલેક્ટ્રિક વાહનો અને એઆઈ સુધી દરેક વસ્તુનો મુખ્ય આધાર છે. સેમિકન્ડક્ટર એ સિલિકોન ચીપ છે જેનો ઉપયોગ ઇલેક્ટ્રોનિક ઉપકરણોમાં થાય છે. સેમિકન્ડક્ટર વાહનો, smartphone, computer, A T M, car, digital camera, A C જેવી અનેક વસ્તુઓમાં વપરાય છે. સાથે સાથે રેફ્રિજરેટરમાં પણ જોવા મળે છે. એટલું જ નહીં, મિસાઇલ્સમાં પણ સેમિકન્ડક્ટર ચિપ્સની જરૂર પડે છે. સેમિકન્ડક્ટર ચીપ ઉત્પાદન, સેમિકન્ડક્ટરની જે ચીપ હોય છે એ ઇલેક્ટ્રોનિક પ્રોડક્ટના નિયંત્રણ અને મેમરી અંગે કાર્યનું સંચાલન કરે છે. તો આજે આ વિષયની ચર્ચામાં આપણી સાથે જોડાયા છે ભારતીય જનતા પક્ષના પ્રવક્તા આશા નકુમ, I T expert Gopal Khetani, કોંગ્રેસના નેતા પરાગ પંચાલ અને ટેકનોલોજી એક્સપર્ટ અને બિઝનેસ વુમન રૂઝાન ખંભાતા. આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં ગોપાલભાઈ, આ સેમિકન્ડક્ટર ચીપનું આટલું મહત્વ શા માટે છે?
તમે સાચું જ કહ્યું સરસ્વતીજી કે જે ડિજિટલ ટેકનોલોજી છે જેનો આધાર માઇક્રોચિપ્સ અને ઇન્ટિગ્રેટેડ સર્કિટ છે, બરાબર છે, એના માટે આ સેમિકન્ડક્ટર એ મુખ્ય આધાર છે. કોમ્પ્યુટર, સ્માર્ટફોન, ડિજિટલ ઉપકરણો જોઈ રહ્યા છીએ એનું આને મગજ કહી શકાય. અને સેમિકન્ડક્ટરમાં ગુણધર્મ છે કે જે વીજ પ્રવાહને કંટ્રોલ કરે, એને ફિલ્ટર કરે.
જી
એટલે જે ટેકનોલોજીનું પ્રોસેસિંગ હોય, સ્ટોરેજ હોય, કોમ્યુનિકેશન હોય, આ બધામાં એ મહત્વપૂર્ણ છે. આ ટેકનોલોજીને લીધે જ ટેલિકોમ્યુનિકેશન હોય, હેલ્થ કેર હોય, ઓટોમોટિવ હોય કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની જે સેવાઓ છે જે હવે આગળ વધી રહી છે.
બિલકુલ
આપણે એઆઈ એઆઈ કહીએ છીએ અને ડેટા પ્રોસેસિંગ કહીએ છીએ, તો એના માટે તો આ મુખ્ય આધાર છે. માટે જ સેમિકન્ડક્ટર છે એ હવે એમ કહીને કી ફેક્ટર બને છે કોઈ બી કન્ટ્રીને ડેવલપ થવા માટે.
જી, તો આપણે જોઈએ કે આજે વડા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ બાબતે શું કહ્યું.
Semicon India two thousand twenty ફોરને સંબોધિત કરતા વડાપ્રધાને શું કહ્યું એ આપણે જોઈએ. હું પીસીઆરને વિનંતી કરીશ કે આપણને બતાવે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે શું મહત્વની જાહેરાત કરી છે.
हमारी सरकार भारत में पूरे सेमीकंडक्टर सप्लाई चेन इकोसिस्टम को आगे बढ़ा रही है। मैंने इस साल लाल किले से कहा है, हमारा सपना है कि दुनिया की हर डिवाइस में इंडियन मेड चिप हो। सेमीकंडक्टर पावर हाउस बनने के लिए जो भी जरूरी होगा, भारत वो सब करने वाला है। साथियों, क्रिटिकल मिनरल्स के डोमेस्टिक प्रोडक्शन और इसके ओवरसीज एक्विजिशन के लिए हमने कुछ समय पहले क्रिटिकल मिनरल मिशन की घोषणा की है। क्रिटिकल मिनरल्स को कस्टम्स ड्यूटी से छूट देना हो, क्रिटिकल मिनरल्स को ब्लॉक्स की माइनिंग की ऑक्शन हो, इन सब पर तेजी से काम हो रहा है। और सिर्फ इतना ही नहीं है, हम Indian Institute of Space Science में एक सेमीकंडक्टर रिसर्च सेंटर बनाने के लिए भी काम कर रहे हैं। हम आईआईटीज के साथ पार्टनरशिप कर रहे हैं ताकि हमारे इंजीनियर्स ना सिर्फ अभी के लिए हाईटेक चिप्स बनाए, बल्कि नेक्स्ट जेन चिप्स पर भी रिसर्च करें।
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સેમિકન્ડક્ટર ચીપ ક્ષેત્રે ઇન્ડિયાને નંબર વન બનાવવાની જાહેરાત કરી દીધી છે, પણ આ માટે આપણું વિઝન, રોડમેપ, તૈયારી શું છે? ભાજપ, આશાબેન નકુમ.
મોદીજી છે એમને વિદેશ પ્રવાસો થતા હોય છે અથવા તો કોઈ વિદેશી કૂટનીતિની વાત આવતી હોય છે ત્યારે વિદેશમાંથી કોઈ પણ દેશનો ભરોસો જીતવો એ અને આપણા દેશમાં ઇન્વેસ્ટમેન્ટ માટે એમને મોટિવેટ કરવા એ કી ફેક્ટર હોય છે. સી, આજ સુધી હ્યુમન બીઇંગ માટે કહીએ, મેન પાવર રિસોર્સ કહીએ તો ચાઇના એ મેજર કહીએ એક સ્ટેટ છે. બટ ચાઇના જોડે શું છે કે એમને અમેરિકા જોડે કંઈક વાદ વિવાદ હોય છે, રશિયાને અલગ મેટર હોય છે, અથવા તો ટર્કી કહીએ તો ટર્કી અત્યારે ટેક્સટાઇલમાં ડેવલપ કરે છે, પણ સમહાવ બધા એકબીજા સાથે કંઈ ને કંઈ વિખવાદથી જોડાયેલા છે. રાધર ધેન અધર ઇન્ડિયામાં એક છે કે ભાઈ ઇન્ડિયાના બધા જોડે સારા ટર્મ્સ છે, કોઈ એક જૂથવાદમાં ઇન્ડિયા ક્યાંય ફસાયેલું નથી. એટલે જે ઇન્વેસ્ટર્સ છે એ ઇન્વેસ્ટરનો સૌથી મોટા તો ટ્રસ્ટ જીતવો અને ટ્રસ્ટ વર્ધી આપણે એને એટમોસ્ફિયર આપવું ઇન્વેસ્ટર્સને. આપણે ભૂતકાળમાં પણ જોયું કે એપલ માટેની વાત હતી, ભલે એસેમ્બલિંગની વાત હતી, તો એના માટે પણ આપણે જોયું કે ઘણા બધા ઇન્વેસ્ટર્સ એવા હતા કે જે ચાઇનાથી ઇન્ડિયામાં સ્વિચ થઈ રહ્યા છે. તો કહીએ ઇન્ડિયામાં એક તો શાંતિ, સુરક્ષા, રિસોર્સિસ અને ઇન્ડસ્ટ્રીયલ ફ્રેન્ડલી, ભલે વિપક્ષ ગમે તે કહે, પણ આજે છે ઇન્ડસ્ટ્રી આવશે તો ડેવલપમેન્ટ થશે. જે છેવાડાના આપણે બીજું કહીએ કે જે ઇકોનોમીને લઈને લોકો વાત કરતા હોય છે કે ઇન્ડિયાને છે વર્લ્ડની થર્ડ લાર્જેસ્ટ ઇકોનોમી બનવા માટેનો જે બેઝ પ્લેટફોર્મ કે એ દૂરદર્શિતા છે મોદીજી આમે જોતા જ આવ્યા છે. ભૂતકાળમાં પણ આપણે જોયું કે નાની નાની વાત હોય છે જે આપણે એ ટાઈમે વિઝન નહીં કરી શકતા, પણ જ્યારે મોદીજી વિઝન જોઈ અને વર્લ્ડની જે નીડ છે એ બહુ સારી રીતે ઓળખે છે, સ્પર્શે છે અને જોયું હતું. અત્યારે આઈસી કહીએ આપણે, આઈસી છે નાનામાં નાનું રમકડું હશે તો પણ આઈસી ઓપરેટેડ હશે. ત્યારથી કહીએ કે મિસાઇલ્સ જે હશે એ પણ આઈસી ઓપરેટેડ હોય છે અને આ આઈસી માટે સેમિકન્ડક્ટર એ બેઝ નીડ છે. તો બેસિક નીડ પૂરી કરવા માટે વર્લ્ડને આપણે આ બહુ જ સારો એવો રોડમેપ છે. અને બીજી વાત કહું કે આપણે વર્લ્ડમાં એક વાત કહીશ કે ટોવેલ, ટેક્સટાઇલ, ટેક્સટાઇલ માટે આપણે ઇન્ડિયા છે એ આજે વર્લ્ડના ટોપ મોસ્ટ એક્સપોર્ટરમાં પહોંચી ગયું છે. વર્લ્ડમાં થર્ડ કે ફોર્થ ટોવેલ છે ને એ ઇન્ડિયાનો યુઝ થાય છે. અને જે કહીએ કે સારા સારા બીજું કઈ વિમ્બલ્ડન ટ્રોફી, વિમ્બલ્ડન ટ્રોફીમાં પણ આજે ઇન્ડિયાનું હોમ ફર્નિશિંગનું પ્રોડક્ટ્સ યુઝ થાય છે. આવી રીતે ઇન્ડિયા છે એનું બેઝ બનાવતું રહે છે એક્સપોર્ટર તરીકે, ટર્કીને માત આપીને પણ કહીએ કે આપણું ફાઈબર્સ કહીએ, જે ટેકનિકલ ફાઈબર કહીએ, એનામાં ઇન્ડિયા ઘણું બધું ડેવલપ કરતું રહ્યું છે. લાઈક સેમ વે આઈસીમાં પણ ઇન્ડિયા ફ્યુચરમાં આજ કરશે. બીજું છે કે આપણી પાસે એક માઇન્ડ કહીને માઇન્ડ વિથ મશીન કામ કરવા માટે આપણી પાસે બધા જ સોર્સ છે. ટેકનોલોજી સાથે કદમ તાલ મિલાવવા માટેની આપણે બધી જ પાયાની જરૂરિયાતો કહીએ એ ઇન્ડિયા છે સારી રીતે પૂરું પાડી રહ્યું છે. તો આ જરૂરિયાતને પહોંચી વળવા તેમજ વિશ્વની જે જરૂરિયાત છે એમાં આપણે ઇન્ડિયાનું જે યોગદાન છે એ કઈ રીતે હોય, તો કે ટેકનોલોજી સાથે ઇકોનોમીને પણ આપણે બૂસ્ટ કરી શકીએ આવું હોય, આ માટેની આ દૂરદર્શિતા છે એ મોદીજીનું આ દૂરદર્શિતા જે દેશને વર્લ્ડની થર્ડ લાર્જેસ્ટ ઇકોનોમી છે એ બનાવવા માટે છે પૂર્ણ થશે.
જી રૂઝાન ખંભાતા, આપ IT expert છો અને IT company ચલાવી રહ્યા છો. આ મુદ્દે અત્યારે વાસ્તવિક પરિસ્થિતિ શું છે?
અનમ્યુટ કરવા વિનંતી.
સર, મારું અનમ્યુટ જ છે. હલો.
હવે આવ્યો અવાજ, બરાબર છે, હવે આવે છે આપનો અવાજ. જી.
હા, ઓકે, યા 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 ઓકે. તો આપણે જે શું કહેવાય, આઈટીના જે ક્ષેત્રમાં હું કામ કરી રહી છું, તો એ ક્ષેત્રમાં તમે અત્યારે કઈ બી જોશો, તમે મોબાઈલ જુઓ, ટીવી જુઓ, ક્યાંય બી જુઓ, એમાં સેમી કંડક્ટર ચિપ્સ જોઈએ જોઈએ જોઈએ.
જી
વચ્ચે એમાં વચ્ચે આપણું I think shipping કે એમાં ઇસ્યુ થયા હતા એને કંઈક, એટલે બધી ચીપો આવવાની બંધ બી થઈ ગઈ હતી. એટલે હજી મને ખબર છે કે ગાડીઓને બધાની ડિલિવરીઓ ડિલેમાં આવી ગઈ હતી because of this, શું કહેવાય, chips not reaching in time કે not being made in time. India is not a semiconductor chips hub. અત્યારે આપણે એની પર ફોકસ કરી રહ્યા છીએ. આ મેજર આનું કામ થાય છે ટાઈવાનમાં, અને એ એ આટલી નાની ટાઈવાન છે પણ એ it is the biggest place where semiconductor chips are being made. અને મોટી મોટી કંપનીઓ વર્લ્ડ ઓવરમાં કંપનીઓ આર એન્ડ ડી એ લોકોને ત્યાં કરે, પણ જ્યારે મેન્યુફેક્ચરિંગ આવે એ ટાઈવાનમાં જાય કરવા. એટલે કહેવાનો હેતુ અત્યારે એ છે સાહેબ કે it is a, એ કહેવાય ને, heart of of electronic device.
G
પછી એમાં કઈ બી કોઈ બી ડિવાઇસની તમે વાત કરો. હવે આપણે જે ઇન્ડિયામાં એના એની એની પાછળ કરોડોનો એ કરવો પડે, શું કહેવાય, ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે.
બિલકુલ.
મને હજી યાદ છે, પાંચ છ વર્ષ પહેલા બી આપણે આ વાત કરતા હતા ઇન્વેસ્ટમેન્ટ કરવાની, પણ હવે અત્યારે એ થોડું આગળ વધ્યું છે. We have move two steps further, પણ એકચ્યુઅલી થોડા ડગલા સ્લો ચાલી રહ્યા છે. I would rather expect કે ઇન્ડિયા જેવી કન્ટ્રીમાં ડગલા ફાસ્ટ ચાલવા જોઈએ, કારણ કે આજની તારીખમાં it is a, શું કહેવાય, જ્યારે તમે ટેકનોલોજીની વાત કરો છો અને તમે જ્યારે world is being ruled by technology, હજી તો વધારે થવાનું છે, તો અગર આ બધું આ જે ચીપ એની હાર્ટ કહેવાય, આપણે અગર એનું આનું પ્રોડક્શન ચાલુ કરી દઈશું તો આપણને એના બે ફાયદા છે. એક તો કે ભલે આ રિસર્ચ, કારણ કે unfortunately let us accept that point કે ઇન્ડિયામાં રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ભલે વધ્યું છે, હું ના નહીં પાડું, પણ જેટલું આપણે ઇન્ડિયામાં વધવું જોઈએ આપણા જે જીડીપી એના પ્રમાણે એટલું નથી વધ્યું. પણ let us accept one thing કે આગળ નથી વધ્યું, પણ we can at least be the, શું કહેવાય, મેન્યુફેક્ચરિંગ પ્લેસ વેર ઇન આ જે ચીપ, કારણ કે આજની તારીખમાં બી ઘણા તમે મોબાઈલ સેટ્સ બી જુઓ છો તો બાકી આપણે we are proud કે ઇન્ડિયામાં બની રહ્યા છે, પણ જે એના બધા મટીરિયલ હોય છે એ બધું તો બહારગામથી જ આવે છે, આઉટ ઓફ ઇન્ડિયાથી જ આવે છે, તમને ને મને ખબર છે.
જી
એટલે હવે અત્યારની તારીખમાં અગર આપણે રિયલ સેન્સમાં મેડ ઇન ઇન્ડિયા કરવું હોય, રિયલ સેન્સમાં, તો ઓબ્વિયસલી આપણે આ જે એનું હાર્ટ છે, ચિપ્સ છે, ડિફરન્ટ. હવે ચિપ બી દસ ટાઈપની આવે છે અત્યારે, કંઈક સોલિડ આવે ને સેમી કંડક્ટરમાં ફલાણ આરએફ આવે ને ઢેકણું બધું, બહુ છત્રીસ ચીજ છે આમાં તો. તો કહેવાનો હેતુ અત્યારે એ છે સાહેબ, હા, કહેવાનો હેતુ એ છે સાહેબ કે આજની તારીખમાં આપણે જે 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 સ્ટેપ્સ લઈ રહ્યા છે થોડા ફાસ્ટ સ્ટેપ લે તો મજા આવે, કારણ કે આ મેં ચાર પાંચ વર્ષ પહેલા બી આવું થોડું ઘણું સાંભળ્યું હતું અને આપણે
કેટેગરાઇઝ. બિલકુલ, ટેકનોલોજી એ બહુ ફાસ્ટ ફિલ્ડ છે, હાઈએસ્ટ ચેન્જિંગ છે, એટલે એમાં તો તાત્કાલિક નિર્ણયો લેવા પડે.
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી અને આમાં આમાં ગવર્મેન્ટ
આજની ટેકનોલોજી આવતીકાલે ઓબ્સોલિટ થઈ જશે. જી
અને આમાં ગવર્મેન્ટે સિરિયસનેસ એ રીતે બી અત્યારે કંઈક એ કંઈક પચાસ ટકા એ આપશે કે એવું બધું કંઈક છે, એનું આખું સેમી કંડક્ટર ઇન્ડિયા મિશન કે એવું કંઈક નામ બી છે, અને યુએસ ને જાત જાત જણા જોડે આપણે બધા ટાઈઅપો કરી રહ્યા છે. ગુડ, બહુ જ સારી વાત છે. પણ મૂળ વાત મારે એટલી જ કરવી છે સાહેબ કે આજની તારીખમાં બી આપણે જરા ફાસ્ટ કરીએ, વાત વાતો તો કરીએ જ છીએ, પણ ફાસ્ટ કરીએ તો હજી સારી વાત છે. જી.
બિલકુલ, જલ્દી નિર્ણયો લઈએ, એની ઉપર ત્વરિત અમલીકરણ થાય તો એનું જલ્દી રિઝલ્ટ મળશે. કોંગ્રેસ, આજે દાવાઓ થઈ રહ્યા છે, આપ કેટલા સહમત છો? પરાગભાઈ.
સરસ્વતી ચંદ્રજી, દાવાઓ તો આપણે છેલ્લા દસ વર્ષથી સાંભળી રહ્યા છીએ અને જેમ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ કીધું કે આ મારું આપણું સપનું છે, સપનું જોવામાં અને સપનું દેખાડવામાં તો નરેન્દ્રભાઈનો ક્યાંય જોટો જડે એમ નથી, એ તો આપણે જાણીએ છીએ. પાંચ વર્ષ પહેલા પણ આપણે વાત કરેલી કે ભાઈ એક કંપની જે છે જેનું નામ માઇક્રોન કે શું, એ પહેલા તો સાણંદમાં આવવાની છે, ત્યાર પછી ટાટા મેન્યુફેક્ચરિંગ ધોલેરામાં બે હજાર છવ્વીસ સુધીમાં પ્લાન્ટ નાખવાનો છે. એટલે આપણે જે આપણા પ્રધાનમંત્રી શ્રી છે એ શું કરે છે કે થોડાક થોડાક ટાઈમે પેલો જૂનો દારૂ નવી બોટલમાં ભરીને પીરસવાનું કામ કરે છે. હવે હું તમને થોડાક ડેટા આપું સાહેબ કે આપણે વિશ્વમાં નંબર વન ચીપ મેન્યુફેક્ચરિંગની વાત કરીએ છીએ. બેઝિકલી સેમીકંડક્ટર, હું જ્યારે મિકેનિકલ એન્જિનિયરિંગમાં ભણતો હતો ને એમાં બેઝિક ઇલેક્ટ્રોનિક્સ નામનો સબ્જેક્ટ આવતો હતો ત્યારે અમે એની વ્યાખ્યા ભણતા હતા. આ કઈ નવી વસ્તુ નથી. તો આપણે છેલ્લા દસ પંદર વર્ષથી શું કર્યું? બે હજાર ચૌદમાં ચાઇનાએ સુડતાલીસ આની આની પાછળ ઇન્વેસ્ટમેન્ટ કરવાનું ચાલુ કર્યું. એમણે અત્યાર સુધીમાં સુડતાલીસ બિલિયન ડોલરનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું. એટલું ઇન્વેસ્ટમેન્ટ કર્યા પછી બી ચાઇના વિશ્વની જે માંગ છે એમાં ચાઇનાનો જે હિસ્સો છે એ બે થી સાત ટકા છે, યુરોપ અઢાર થી એકવીસ ટકા છે, યુએસ બેતાલીસ ટકા છે, વિશ્વમાં સૌથી વધારે છે, જાપાન સત્યાવીસ ટકા છે અને અધર પાંચ ટકા છે. હવે યુએસ આની અંદર જે જેમ રુઝાન મેડમે કીધું કે આની આરએનડી, તો આરએનડી જે સૌથી વધારે જે છે એ યુએસમાં છે. આની ડિઝાઇન યુએસ બનાવે છે. પછી એ ભલે ને મેન્યુફેક્ચરિંગ તાઇવાનમાં થતું હોય, ચાઇના ચાઇનામાં થતું હોય, યુરોપમાં થતું હોય કે હવે ઇન્ડિયામાં થતું હોય, સૌથી મોટો પ્રશ્ન છે આની પાછળ બિલિયન્સ ઓફ ડોલરનું ઇન્વેસ્ટમેન્ટ.
જી
અને પછી હું તમને એક બીજો દાખલો આપું કે ભારતમાં અત્યાર સુધીમાં જે નાની નાની કંપનીઓ ઓલરેડી મેન્યુફેક્ચરિંગ કરે છે એમાં એબીબી, એશિયન બ્રાઉન બોવરી છે, જેનું માર્કેટ એક એક લાખ પાસઠ હજાર કરોડ રૂપિયા છે.
ત્યારબાદ ડિક્સોન ટેકનોલોજી છે પંચોતેર હજાર કરોડ છે, હેવેલ્સ ઇન્ડિયા છે એક લાખ અઢાર હજાર કરોડ છે અને એક નાની કંપની છે R and R I R power electronics સોળસો ને ચોત્રીસ કરોડ રૂપિયા છે. તો શા માટે આપણે મોટી કંપનીઓ, કારણ કે આ તો આપણે નેનો જેવું થશે, મોટી મોટી કંપનીઓનો મોટી જમીન માગશે, આની અંદર ઓછામાં ઓછી જમીન પાંચ લાખ વાર તો સાફ સુથરી જમીન જોઈએ. એટલે મોટી કંપનીઓને જ એકલાને ઇન્વાઇટ કરી કે એની પાછળ ઇન્વેસ્ટ કર્યા કરતા નાની કંપનીઓ પણ, એમએસએમઈ કંપનીઓ પણ આની અંદર જોડાય, એમને ફાઇનાન્શિયલી અને બહારની ટેકનોલોજી એમને મળી રહે એ પ્રકારનું એક હબ અથવા એ પ્રકારની ઓપોર્ચ્યુનિટી ભારતમાં તમે આજે ઊભી કરો તો દસ વર્ષ પછી તમે જે રિક્વાયરમેન્ટના જે આંકડા આપ્યા કે માર્કેટ કેપના, એમાં બે કે પાંચ ટકામાં તમે પહોંચી વળશો. અને ત્યાં સુધીમાં તો semiconductor A I A I base technology જે છે, નેક્સ્ટ જનરેશન સેમી કંડક્ટરમાં ટેકનોલોજી જે એ આવી જશે. આપણે ઓલરેડી બહુ જ પાછળ છીએ. આપણે વાતો બહુ મોટી મોટી કરીએ છીએ, વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ, આપણે ત્યાં જઈએ તો વોર રોકાઈ જાય એવી વાતો કરીએ છીએ, પણ આપણને ખબર છે કે આપણે મણીને મણિપુરમાં બી વોર રોકી શકતા નથી. એટલે રિયાલિટીમાં આવીએ, સાચી વસ્તુ આપણે કરીએ, લોકોને માર્કેટ સમજીએ કે ભાઈ એકલા મોટા ઉદ્યોગપતિ સિવાય પણ એમએસએમઈ ના નાના નાના ઉદ્યોગપતિઓ એને પણ આ ટેકનોલોજી આસાનીથી મળી શકે, એ લોકો બી આનું મેન્યુફેક્ચરિંગ ઇન્ડિયામાં કરી શકે. એકસો ને ચાલીસ કરોડ દેશની અંદર કોઈ પણ ઓટોમેશનની આઈટમ હોય, ડિવાઇસ એવી હોય કે જેમાં ઓટોમેશન આવતું હોય ત્યાં ચીપ વપરાય. ચીપ અનેક પ્રકારની હોય. તો આટલા મોટા દેશને ફક્ત આપણે પાંચ ટકા સુધીનું બી માર્કેટ કેપ હશે વિશ્વનું, તો ખાલી આપણા દેશમાં જ પ્રોડક્ટ ખપી જશે. એટલે આપણે તો એક નહીં અનેકો કંપનીઓની જરૂર છે સરસ્વતી ચંદ્રજી. એટલે આ જે છે તે આપણે ફેંકા ફેંકી કર્યા વગર ખરેખર કંઈક કરવાની જરૂર છે.
જી જી આશાબેન, છેલ્લી એક મિનિટ.
સૌપ્રથમ તો ભાઈ એક બોલ્યા કે જૂના, મને નથી યોગ્ય લાગતો આ પ્લેટફોર્મ પર બોલવું, એનું કારણ છે કે એમનો અધ્યક્ષતાનો ભૂતકાળ. અને બીજું કહ્યું કે મણિપુર વોર, આ તે ટેકનોલોજીની વાત આવે, દેશની પ્રગતિની વાત આવે, તો સિત્તેર વર્ષમાં કોંગ્રેસે દેશને શું આપ્યું એ દેશવાસી જાણે છે, સૌ જાણે છે. અને વિકાસની વાતમાં રોડા નાખવાના એ તો જ્યારે સરદાર સરોવર ડેમની છે એ મોદી સાહેબે શપથના જ્યારે સત્તરમા દિવસે ઘોષણા કરીને ત્યારે મેઘા પાટકર જોડે કોણે સપોર્ટ કર્યો હતો અને વિરોધમાં કોણ બેઠું હતું એ પણ જાણીએ છીએ આપણે. પણ આ બધા મુદ્દાઓ ફાજલ છે, એના પર ચર્ચા કરવી અત્યારે યોગ્ય નથી. અત્યારે જે વાત માટે ડિબેટમાં બેઠા છીએ તો જ્યારે દેશના જે યુવા ધન છે એ,
મેઘા પાટકરનો વિરોધ તો કોંગ્રેસે કર્યો હતો, મેઘા પાટકરનો વિરોધ કોંગ્રેસે કર્યો હતો, એ વખતે ભાજપ એના સપોર્ટમાં હતો.
અરે ભાઈ ભૂતકાળ જોવો, ભૂતકાળ જોવો, સપોર્ટમાં ગયા તા, સપોર્ટમાં ગયા તા,
તમને તમને પોતાને પોતા તમારી પાર્ટીનો ઇતિહાસ જ ખબર નથી.
તમે અરે તમને ખબર જ નથી.
ભાઈ, તમે સપોર્ટમાં ગયા હતા.
તમારા તમારા ભારતીય જનતા પાર્ટીમાં જે જયરાજસિંહ જયરાજસિંહ પરમાર જે ગયા છે એ અમારા કોંગ્રેસમાં તો એમને પૂછો, એ પોતે ત્યાં હતા, એ પોતે ત્યાં હતા, તમને ખબર જ નથી.
મારે અત્યારે ડિબેટ નહીં કરવી. કોણ સપોર્ટમાં ગયું હતું? સરદાર સરોવરનો વિરોધ કરી અને મેઘા પાટકરના શરણે બેઠા હતા. કોણ બેઠું હતું સૌ જાણે છે ભાઈ. અત્યારે મેં તમારી ડિબેટમાં એક પણ કોઈ બોલ વચ્ચે નથી.
નહીં, મારે સૌનો ઓપિનિયન એ જોઈએ છે કે સેમિકંડક્ટરમાં ઇન્ડિયા હબ બનવું જોઈએ કે નહીં?
ખોટી વાત નહીં કરો, ડિબેટમાં આવ્યા પછી ખોટી વાત નહીં કરો. જેટલું નોલેજ હોય એટલી જ વાત કરવાની બેન, બરાબર?
કોંગ્રેસને દેશના કોંગ્રેસને દેશના વિકાસના કોંગ્રેસ અત્યારે તમે જગો પર દેશના રાજકુમાર છે એમ પણ જઈને દેશને બદનામ કરવામાં કઈ બાકી નથી રાખતા.
સેમિકન્ડક્ટર ક્ષેત્રે આપણે જો બસ ચૂકી ગયા હોઈએ તો તરત શરૂઆત કરવી જોઈએ કે નહીં?
નોલેજ હોય એટલી જ વાત કરવાની, ફેંકા ફેંકી નહીં કરવાની.
જ્યારે પણ રાહુલ ગાંધી સાહેબ કેસ થાય છે ત્યારે ભારતને છે, ભારત માતાને છે, માતૃભૂમિનું અપમાન કરવામાં કઈ બાકી
આપણે
આજે આપણે સેમિકંડક્ટરને ઇન્ડિયામાં લાવવા માટે, ઇન્ડિયાને સેમિકંડક્ટરનું હબ બનાવવા માટે મહત્વની
નથી રાખતા. એટલે એ દેશને દેશને દેશની.
સેમી કંડક્ટરમાં તમે શું કરી શકો છો એની વાત.
ચર્ચા કરી રહ્યા છીએ અને આપ સૌ મહાનુભાવો આ ચર્ચામાં જોડાયા, આપના અભિપ્રાય આપ્યા એ માટે આપ સૌનો આભાર, ખૂબ ધન્યવાદ. તો મિત્રો, જે સેમિકંડક્ટરની ચીપ છે એ સ્માર્ટફોનથી લઈને ઇલેક્ટ્રોનિક વાહનો અને એઆઈ સુધી દરેક વસ્તુનો આધાર છે અને આ બાબતે નિષ્ણાતોનું શું માનવું છે આપે જોયું. આપનો શું અભિપ્રાય છે અમને બુલેટિન ઇન્ડિયાની યુટ્યુબ ચેનલ પર કોમેન્ટ સ્વરૂપે પણ આપ જણાવી શકો છો. ચર્ચામાં આજે આટલું જ. ફરી કોઈ મહત્વના મુદ્દા સાથે આવતીકાલે આ જ સમયે મળીશું. ત્યાં સુધી વધુ માહિતી અને સમાચારો માટે આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.